સુરતના અડાજણ વિસ્તારમાં એસપી ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાત ચિરંજીવીઓ વિશે અને ભગવાનના દસમા અવતાર કલ્કી અવતાર વિશે માહિતી આપવામાં આવી છે. અત્યાર સુધીમાં છ હજારથી વધુ લોકોએ અહીં બાપાના દર્શન કરી સાત ચિરંજીવીઓ વિશે માહિતી મેળવી છે અને એસપી ગ્રુપ દ્વારા કરેલા આયોજનની સરાહના કરી છે.
સુરતના અડાજણ વિસ્તારમાં ભગવાનના કલ્કી અવતારની થીમ પર ગણેશ પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે, જેમાં સાત ચિરંજીવીઓ વિશે માહિતી આપવામાં આવી છે. આ સાત ચિરંજીવી એટલે કે જેઓ અમર છે. વેદવ્યાસજી, હનુમાનજી, અશ્વત્થામા, વિભીષણ, રાજા બલિ, પરશુરામજી અને કૃપાચાર્યજી વગેરે વિશે માહિતી આપવામાં આવી છે. ભગવાન વિષ્ણુના દસમા અવતાર કલ્કી અવતાર વિશે પણ ગણેશ ભક્તોને માહિતી આપવામાં આવે છે. આ ગણપતિ મહોત્સવનું આયોજન એસપી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. અડાજણ વિસ્તારમાં લવ એન્ડ કેર હોસ્પિટલની સામે તારવાડી વિસ્તારમાં તારવાડીચા રાજા ગણપતિ બાપાનું સ્થાપન કરવામાં આવ્યું છે. આયોજકોએ જણાવ્યું હતું કે આ થીમ લાવવાનો મુખ્ય હેતુ આજના બાળકો જે મોબાઈલની દુનિયામાં વ્યસ્ત થઈ ગયા છે, તેઓ પોતાના ધર્મ વિશે અને કંઈક નવું જાણવાની ખેવના સાથે આગળ વધે તે હેતુથી આયોજન કરાયું છે. ગણેશ પંડાલમાં નાના બાળકોને લઈ પરિવારો પહોંચે છે, જેથી બાળકોને પણ સાત ચિરંજીવીઓ કોણ છે અને શા માટે તેમને આ વરદાન મળ્યા છે તે અંગે માર્ગદર્શન મળી રહે છે. કહેવાય છે કે તમે જે વસ્તુ વાંચન કરો છો તેના કરતાં તમે એને જુઓ અને સાંભળો તો તે તમને વધુ યાદ રહે છે. જેથી આજના બાળકો આ ગણેશ પંડાલમાં આવી બાપાના દર્શન સાથે આ સાત ચિરંજીવીઓ વિશે માહિતી મેળવે છે. અત્યાર સુધીમાં છ હજારથી વધુ ગણેશ ભક્તોએ એસપી ગ્રુપ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવમાં બાપાના દર્શનનો લાભ લીધો છે. આ સાત ચિરંજીવીઓ વિશે દસથી બાર મિનિટના એક લાઇટ અને સાઉન્ડ સિસ્ટમ શોનું આયોજન કરાયું છે.
એકચ્યુઅલી હનુમાનજી અ, વિશે તો જે વધારેમાં વધારે પૂંજાય છે જે હનુમાનજી છે, એ લોકો વિશે તો બધાને આઈડિયા હોય છે, બટ જે બીજા છ જે ચિરંજીવી છે, લાઈક હવે અ, જોવા જઈએ તો અ, અશ્વત્થામા છે, એવી રીતના જે શિવજી છે, અ, કૃષ્ણ ભગવાન છે, એ બધા વિશે બધા જાણે છે. પછી જે સાત ચિરંજીવી જે અમર છે, જે વરદાન જે છે એમને મળ્યું છે અમર રીતનું, પણ એ લોકોનું કોઈને આઈડિયા નથી હોતું. એટલીસ્ટ એ લોકો વિશે ને એ લોકોના નામ પર આજની યુવાને ખબર નથી હોતી. તો અમારો ખાલી એક એ જ છે કે સનાતન હિન્દુમાં આપણને પહેલાં એ લોકોના નામ એટલીસ્ટ આપણને યાદ હોય, તો એના માટે જ અમે લોકો આ થીમ લાવ્યા છે. અને મેઇન તો નાના છોકરાઓ જે ઇન્સ્ટા સ્ક્રોલ, ફેસબુક યુઝ કરે છે, ફોન યુઝ કરે છે, ફોનથી એડિક્ટેડ હોય છે, તો એ લોકોને એટલીસ્ટ નામ પર ખબર હોય છે ને, તો નામ ખબર પડશે અમારા પંડાલમાં આવીને તો પણ અમે ખુશ થઈ ગયા, હા, એ લોકોને આટલું ખબર પડી.
હું અહીંયા અડાજણથી જોવા આવ્યો છું. હું એસપી ગ્રુપના મંડળ પર વિવિધ સોશિયલ મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું કે અહીંયા સાત ચિરંજીવી પર પ્રકાશમય રીતે માહિતી આપવામાં આવી રહી છે, તો હું અહીંયા જાણવા આવ્યો હતો અને મને સાચેમાં એ માહિતી જાણવા મળી કે જેમાં સાત ચિરંજીવીઓ શું છે, એ કઈ રીતે છે અને કઈ રીતે જઈને આગળ જતાં ભવિષ્યમાં લોકોને ક્યાં મદદ કરશે, એના માટેની માહિતી મને જાણવા મળી.
એસપી ગ્રુપ તરફથી આ વખતે સાત ચિરંજીવીની થીમ છે અને તેના રહસ્યમય જીવન વિશે જાણવા મળ્યું છે. ખૂબ જ સરસ શો છે લાઇટ અને સાઉન્ડનો.
તો દરેકને નમ્ર વિનંતી કે તમે જરૂરથી જોવા આવજો.
ત્યારે ભગવાન ગણેશજીના દર્શને આવતા ભક્તો આ સાત ચિરંજીવીઓ વિશે અને ભગવાનના કલ્કી અવતાર વિશે માહિતી મેળવી મંત્રમુગ્ધ થયા છે અને મોટી સંખ્યામાં એસપી ગ્રુપ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવમાં ગણેશ ભક્તો બાપાના દર્શને પહોંચી રહ્યા છે.